Happy birthday Janvi, wishing you lot of happiness and lots of fun and lots of achievements. કરી દો. Happy
Happy birthday Janvi.
Happy
Many many return of the day, Janvi.
જાનવીનો birthday છે એટલે અમે કેક લઈને આવી છીએ.
સરપ્રાઈઝ કેક.
હાલો બધા કેક ખાવા.
ચલો ચલો ગાઈઝ, હવે હવે આગળ છે ને
આપણે જલ્દી તૈયારી કરવા માંડી.
એ રિયા, અહીંયા જો આવા મોઢાની આમ સાફ સફાઈ, આમ બધો મેકઅપ ઉતારવાનો પ્લાન હતો મારો. So hi guys, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ફાઇનલી ગાઈઝ, આજના અત્યારના વાગી ગયા છે સાડા નવ એન્ડ આજનો વ્લોગ મેં I think આટલા બધા વ્લોગની અંદર પહેલી વાર સાડા નવથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એનું રીઝન એ છે ગાઈઝ કે આજનો સવારનો જે દિવસ હતો ને એ આખો બિઝી ડે હતો, હેક્ટિક ડે હતો, એટલે મતલબ વ્લોગ જ શૂટ ના થયો. અને ફાઇનલી આજે સાડા નવ વાગે મેં કીધું ચલો કેમેરો સ્ટાર્ટ કરીએ. ને આજે ભાઈ સ્પેશિયલ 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 વ્યક્તિ, એટલે અમારા ઘરનું આમ બહુ તોફાની માણસ, એનો બર્થડે છે આજે. એટલે કે સ્પેશિયલી આજે મારી સિસ્ટર, અને તમે બધા ઓળખતા જશો અમારા ઘરના શો સ્ટોપર એવા જાનવી પંડ્યા, એનો બર્થડે છે ગાઈઝ આજે. અને અત્યારે ફાઇનલી હવે મને છે ને ગાઈઝ, એમાં મારા ઉપર આવે ને તો મને બર્થડે ડેકોરેશન અને બર્થડે પ્લાનિંગમાં થોડું let's see, આમ એવું આપણે બહુ પ્લાનિંગ ના હોય પણ જે પણ કરીએ એ બેસ્ટ જ. You know what guys, Riya Pandya.
ઘર ભેગું થાને ભાઈ.
તો એની વે, તો હવે એની માટે મારે પહેલા તો નીચે સાડા નવ તો ગાઈઝ અહીંયા ના વાગી. મારે યાર બધી જગ્યાએ ખબર નહીં કે મોડું મોડું ને મોડું જ હોય, બધી બાજુ મોડું હોય.
अच्छा, ठीक है, ठीक है, समझ गया।
તો એની વે, તો અત્યારે સાડા નવ વાગી ગયા છે એન્ડ ફાઇનલી નીચે થોડું ઘણું મારે ડેકોરેશન કે જે પણ એમ કેક છે તો એનું મતલબ બહુ પ્લાનિંગ તો I don't know, મારાથી ન થાય બહુ પ્લાનિંગ ડેકોરેશન, કેમ કે મેં પ્લાનિંગ જ નથી કર્યું કંઈ બર્થડેનું. બટ એનીવે જે મારાથી થાય એ સ્પેશિયલી નીચે કરશું ને નીચે બધાને મળાવીએ, શું પ્લાન છે અત્યારનો, શું કરે છે બધા એ તમારી હારે શેર કરીએ. એન્ડ યસ ગાઈઝ, આજના વ્લોગની સ્પેશિયલ ક્લિપ કે આજનો બે બર્થડે છે એ સ્પેશિયલ એટીન્થ બર્થડે, એટલે કે અઢાર વર્ષ પૂરા થયા એટલે સ્પેશિયલ બર્થડે છે. અને મારા I think eighteenth બર્થડેમાં તમે જે રીતે જોયો કે બહુ સિમ્પલ અને પ્લેન બર્થડે ગયો હતો એ રીતનો, તો આ બર્થડે છે ને એ મને એવું થયું કે ભાઈ બહુ સ્પેશિયલ સ્પેશિયલ સેલિબ્રેટ કરીએ, તો થોડુંક સ્પેશિયલ સ્પેશિયલ હું કરતી હતી. તો એની માટે પહેલાં તો સ્ટાર્ટ કરીએ બધા ફેમિલી મેમ્બર્સ પાસેથી. આજે પહેલાં તો વિશ કરાવીએ જાનવીના બર્થડે બર્થડે માટે. અરે યાર ગાઈઝ,
अरे कहना क्या चाहते हो?
ગરમી એટલી છે ને તો થોડુંક બ્લોગિંગની સ્પીડ આમ તેમ થાય છે. તો સ્ટાર્ટિંગ ઓલમોસ્ટ રિયા પંડ્યાથી થાય છે. તો પહેલાં તો ગાઈઝ, જેમ તમને ખબર છે એમ હું જ વિશ કરી દઉં, happy birthday Janvi, wishing you lot of happiness and lots of fun and lots of achievements. તો ગાઈઝ, હવે બીજા બીજા વિશેસ છે ને એ નીચે જઈએ અને ફટાફટ લેવડાવીએ. એન્ડ ગરમી ખરેખર બહુ છે ને સાડા નવ વાગી ગયા છે ગાઈઝ, અને મારે હવે જવાનું છે નીચે, તો કંઈક પ્લાનિંગ પ્લાનિંગ કરીએ. નીચેનું ડેકોરેશન જોઈએ, નીચે શું પ્લાન છે એ જોઈએ. અને ભાઈ ચલો તમને દેખાડું શું છે. બ્લોગ શૂટ કરું છું ને તો મારા રૂમનો ડોર નો ડોર છે ને એ બંધ કરી દઉં, નકર શું છે ને એ થોડું ઘણું. અને ગાઈઝ જો પિંક ફ્લાવર એન્ડ પિંક કપડા કપડા મેચિંગ થઈ ગયા મારા ઘરના ફ્લાવર આવે. તો હવે ફાઇનલી જઈએ નીચે ને જોઈએ નીચેનું શું પ્લાનિંગ છે એ હવે. અને પેલા જેમ મેં તમને કીધું કે ભાઈ ઘરના બધા મેમ્બર્સ પાસેથી પેલા તો વિશ કરાવીએ, પેલા આપણો ઈ ટાર્ગેટ. બધા બેસી ગયા છે ને હવે પેલા તો આપણે બધાથી પેલા વિશ કરાવીએ. તો દાદા, અહીંયા બર્થડે છે જાનવીનો, તો હેપી બર્થડે જાનવી, પેલા તો વિશ કરી દો, હેપી બર્થડે જાનવી. પછી અહીંયા પપ્પા,
હેપી બર્થડે જાનવી.
બા,
Hello, happy birthday Janvi નો આજ છે.
Happy birthday Janvi,
Happy birthday Janvi. Happy birthday Janvi.
happy birthday Janvi. Now કિચનમાં મમ્મી. ગાઈઝ થોડાક પાવભાજીમાં મમ્મી પેલા પેલા બોલી દે હેપી બર્થડે જાનવી, પછી બધું વિશ કરશું.
Many many return of the day, Janvi.
Yeah God many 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 happy return of the day, happy birthday Janvi. તો ફાઇનલી ગાઈઝ હવે બધાય પાસેથી વિશ લેવડાવાઈ ગયો. હવે એની અપડેટ જોઈએ શું ચાલે છે ને ઈ. અહીંયા હવે બધા બેસી ગયા છે ને હવે ફાઇનલી થોડી ઘણી અપડેટ લઈએ. પહેલા તો મેં કીધું વિશ કરાવી લઈએ. તો પપ્પા હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? બધા મજામાં?
હા ગાઈસ, તો જાનવીનો બર્થડે છે ને થોડું ઘણું પ્લાનિંગ અમે કરશું, શું છે શું નહીં.
સરપ્રાઈઝ છે અને એના માટે પાર્ટી છે, પાઉંભાજી, કેરીનો રસ અને ઘણી બધી પાર્ટી છે.
હા, કેરીની સિઝન હોય એટલે કેરી તો ચાલુ ને ચાલુ.
તમે લોકો બધા આવી જાઓ, બરાબર?
હા
પછી ના કહેતા કે અમને ના કીધું.
ઓકે, તો ગાઈઝ હવે બા જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
Krishna.
શું કહે, શું હાલે, ન્યૂ અપડેટ?
શું હાલે? આનંદ હાલે. જો અમારે જાનીબેન નો બર્થડે છે તો આજ બર્થડે પાર્ટી છે.
હા યસ ગાઈઝ, અને यहाँ પર ચલ રહા હે પડીકા. શું હાલે, ક્યાં પડીકા?
ક્યાં પડી ગયા છે ભાઈ?
જિંદગીમાં પહેલી વાર ગાઈઝ હું વ્લોગ ખાઈ ગયા ને હતા ને એમાં હું ખોટી હોય જ નહીં.
ખવાઈ ગયા પડીકા, ખવાઈ
જો ગાઈઝ હતા જ પડીકા તો હોય જ.
પડીકા હોય તો ખવાઈ ખબર ન પડે.
હા, અને ગાઈઝ, હવે વાત કરીએ કેકની તો સ્પેશિયલી એ તો થઈ ગયું તું, હું ભલે પ્લાનિંગ ના હોય પણ you know what guys, Riyadpandya. તો અહીંયા હું સ્પેશિયલ કેક એક તમને બતાવી દઉં decoration. Look at this, happy birthday Janvi. તો ગાઈઝ, આમાં અરે સીટ યાર, ગરમીના મારા મમ્મી કેક ઓગળી ગઈ છે, બટ એનીવે જલ્દી જલ્દી. અને મેંગોની સિઝન હોય તો મેંગો તો ચાલો. હવે ફાઇનલી આપણે આવી જઈએ કિચનમાં. તો મમ્મી, શું પ્લાન છે આજના બર્થડે ડિનરનો?
ડિનર નો પાઉંભાજી. ચાલો બધા પાઉંભાજી ખાવા.
હા, તો ગાઈઝ, અહીંયા જો મસ્ત મજાની પાવભાજી બને છે. સ્પેશિયલ આ છે ડુંગળી એન્ડ લસણવાળી, એટલે ગાર્લિક ઓનિયન વાળી, અને અહીંયા બનવાની છે વિધાઉટ ગાર્લિક ઓનિયન. તો એ બા છે તો એ ખાવાના જ છે. તો એ રીતનું છે.
ચાલો બધા પાર્ટી કરવા.
ચાલો બધા આવી જાઓ.
કેરી.
કેરી કેરી અહીંયા છે ને કેરી ધોઈને થોડી ઘણી અત્યારે છે ને વરસાદના લીધે થોડી કામ તેમ થઈ ગઈ કેરીની. હવે ફાઇનલ બહુ કેરી ખવાઈ ગઈ ને તો સિઝન, બટ કેરી તો જોઈએ જ ઓલવેઝ. મેંગોની સિઝનમાં મેંગો જોઈએ જ. અને કેરીની યાર એમાં ટમેટા, એમાં બધું શું અત્યારે મિક્સચર બહુ આવતું હોય ને તો ધોવું પડે ગાઈસ. મિક્સચર બહુ આવતું હોય ને તો ધોવું પડે. અને હવે હું ફાઇનલી થોડું ઘણું બર્થડેનું સેટઅપ રેડી કરી લઉં, પછી મળીએ તમને થોડીક વાર પછી.
અત્યારે જાનવી નો બર્થડે છે એટલે અમે કેક લઈને આવી છીએ.
સરપ્રાઈઝ કેક.
હાલો બધા કેક ખાવા.
ચલો ચલો ગાઈઝ, હવે હવે આગળ છે ને તૈયાર કરીએ.
આપણે જલ્દી તૈયારી કરવા માંડી નકર.
Finally now birthday girl is here. Happy birthday, happy birthday, welcome welcome. તો ગાઈઝ આવો, પહેલા તો નીચે આવો. ગાઈઝ, અહીંયા આપણી કેકનું સેટઅપ થઈ ગયું છે રેડી, મસ્ત મજાની. One two three, birthday girl surprise, happy birthday to you. One two, happy birthday. Varun, મારામાં ચાલુ રાખ. હેલો વરુણ, મારામાં video.
Palm trees swaying with the ocean as my guide. Top down riding, let the West Coast vibes collide. Corner store stops, grab a drink, it's all good. Cruising through the streets of my neighborhood. Hey yo! West Coast weather, the sun sets slow. Chilling with the homies, let that talk box glow. Barbecues And palm trees, vibe real tight. Retro beats.
Gift એડવાન્સમાં ફોન. ગાઈસ, ગિફ્ટની વાત થાય છે ને, આ ફોનમાંથી જે આ ડોસીમાં વ્લોગ શૂટ કરે છે ને, ઈ ગિફ્ટ એડવાન્સમાં જ છે. તો ગાઈસ, આ જોઈ લ્યો, ઘરે ઘર ઓનલાઈન નું બધું થઈ ગયું ને અત્યારે. અરે એમ એમ ના લે, એમ ના, એમ લે, એમ ના લે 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 લે. ગાઈસ, ગાઈસ, આ હેપી બર્થડે,
બંધ કરી દીધું.
હેપી બર્થડે.
દે દે દીકરા, દે દે.
હું દાદા, ઓકે, હેપી બર્થડે. યે
લે.
આમાં લુમાં લુકાઈ.
વરુણ, તું ઓલી સાઈડ આવી જા વરુણ.
Thank you.
ત્રણેય ભેગા ભેગા ભેગા, ત્રણેય ભેગા, ત્રણેય ભેગા આવી જાઓ.
હવે વરુણ મને
જરાક જરાક આમ ઉભા રહ્યો, આમ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હવે અઢાર વર્ષની થઈ ને, હવે નહીં, હવે નહીં.
એ રિયા, જાનવીએ અઢાર ગિફ્ટ માંગી હતી છે. આ ફની ફની વિડીયો છે, ચાલો
બસ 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 બસ, થઈ ગયું, થઈ ગયું, ચાલે.
હાલો.
ગાઈસ, હા માં બાબા પડ્યા. Thank you guys. My
આ ક્યાં ગયા?
mummy,
હા, હાલો, ભાજી તૈયાર.
ભાજી તૈયાર ગાઈસ, ભાજી તૈયાર,
ભાજી ખાવા વાળા તૈયાર. અહીંયા ભાજી તૈયાર, ભાજી ખાવા વાળા.
ભાજી. આ એ પપ, આ બે બે મિનિટ મ્યુઝિક બંધ કર દે, મ્યુઝિક મ્યુઝિક બંધ કર દે ને. Birthday gift, happy birthday,
Happy birthday, happy birthday.
happy birthday guys, happy birthday નું આવ્યા જો ચોકલેટ એક બે ને ત્રણ, અને સામે વ્લોગ જ શૂટ થાય છે ગાઈસ. તો જલ્દી જલ્દી નવી ચેનલ સ્ટાર્ટ થવાની છે.
મોરે મોરો તો ચોકલેટ પાર લેગી.
યસ ગાઈસ, બા મારે હાલો તો ભાઈ.
અરે બર્થડે છે કે વાત તું, કેવો લાગ્યો બર્થડે?
ઓ બર્થડે તો બહુ, પણ આ આંખે ભરી મૂકી.
हमारे यहाँ ऐसा ही होता है.
ઓકે ચાલો, ऐसा ही होता है. તો ગાઈસ અભી વહાં જો સાફ સફાઈ આવા મોઢાની આમ સાફ સફાઈ, આમ બધો મેકઅપ ઉતારવાનો પ્લાન હતો મારો ગાઈસ પહેલેથી. હું આટલામાં આવી રીતે આ હેર ને આ મેકઅપ ને આ વાહ.
તો પેલા કેવું તો મેં તો એ મારા હાથ.
હેપી બર્થડે, કેસા લગા હમારા સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ तो बहुत बढ़िया लगा, लेकिन ये बहुत
My God, ખબર નહીં ખબર નહીં વિયર્ડ છે. હા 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 તો ગાઈસ છે ને હવે છે ત્યાં પેલા અહીંયા જો છે ને અહીંયા બધું ખરાબ થયું નહીં, પેલા સાફ કરી નાખીએ આપણે ફટાફટ. અને હવે જમવાનો પ્રોગ્રામ ફટાફટ જમી લઈએ. એન્ડ મેન્યુ તો તમને ખબર જ છે શું છે એ.
આમ તો જો,
મસ્ત મજાની છે પાઉંભાજી ને આમ જોઈ લ્યો કટિંગમાં.
આવું હોય કે આવું.
અર અર આવું હોય ક્યાંય આવું હોય, હાવ આમ નીકળવા જેવું નથી. અર હા, અને કા પપ્પાને મેંગોની સીઝન હોય ને એટલે ચાલુ ને ચાલુ, કેરી બંધ જ ના હોય અમારા ઘરમાં જો ગાઈસ.
કેરી સુધારેલી.
અરે મોરે મોરો,
એટલે કેરીની તો એટલી આમ પ્રિય ચાહક જ્યાં કોઈ નહીં હોય ને
મોરે મોરો ભાઈ, કેરી મોરે.
આને કેરી માય કેરી બની હતી.
મોરે મોરો જ છે. બા તમને કેવી ભાવે કેરી?
એ ભાવે તો ખરી, બહુ ખાધી આજે.
કેટલી ખાધી આ સીઝનમાં? બહુ ખાધી ને. દાદા તમે કેટલી ખાધી કેરી? ઘણી ખાધી ને, સાચી વાત છે. બધાને કેરી અહીંયા સુધી આવી ગઈ, પણ પપ્પાને હજી છે ને કેરીમાં સંતોષ જ નથી. મને એમ છે છેલ્લે છેલ્લે ચોમાસું હાવ આમ વરસાદ આમ ફૂલ આવી જશે ને પછી કદાચ બ્રેક મારવો હોય ને તો મારે, બાકી કેરીમાં એને બ્રેક જ નથી. મમ્મી કેટલી ખાધી કેરી?
ઉનાળામાં અને પાછું જો અત્યારે કેરીની સિઝનમાં કેરી ખાધી જોઈએ ને.
કેરીમાં તો કેરી ખાધી જ હોય. ચાલો હવે હું ફટાફટ ચોખ્ખું કરી નાખું પછી. ગાઈસ હવે અમે લોકો બેસી ગયા છે જમવા માટે અને હવે બધાય પાસે સ્પેશિયલી સ્પેશિયલી ભાજીના રિવ્યુ લઈએ. અને આજે આપણા માસ્ટર શેફ ચેન્જ હતા ને, તો આજે હવે જે જમવા બેઠા છે ને એના રિવ્યુ લઈએ આપણે. તમે દર વખતે ભાજી છે એ બનાવતા હોય તો હવે તમને કેવી લાગી ભાજી? તમે રિવ્યુ આપો, કેવી લાગી?
આજે મારા કરતા પણ સરસ ભાજી બની છે અને તમે એકવાર આવો, મજા આવશે તમને.
સરસ છે ને? હા યસ. તો ગાઈસ અહીંયા જો ભાજીની પાર્ટી
આ ભાજી મને મજા આવી ભાઈ, મારા કરતા પણ સારી.
બે ડીશ મોકલાવું મારા વાલા.
હાલે જ છે અહીંયા જમવા. બે ડીશ મોકલાવ. અને અહીંયા જે છે ને ભાઈ જેની ફેવરેટમાં ફેવરેટ છે પાઉંભાજી, તો બહુ સ્પેશિયલ ભાજી ખાવા વાળો જ છે ગાઈઝ.
ગરમી તપી ગયા હો ભાઈ.
તો હવે અહીંયા આપણી ફૂલ મસ્ત મજાની પ્લેટ થઈ ગઈ છે રેડી.
ગરમી ના ગરમા ગરમ પાવભાજી ને ગરમી ગરમી ફૂલ.
અહીંયા છે હા ગરમા ગરમ પાઉંભાજીના લઈ લે. આ વરુણ માટે સ્પેશિયલ પ્લેટ કરી દીધી જો ગાઈઝ.
તમે લેજો, તમે લેજો.
અહીંયા છે ઠંડી ઠંડી છાશ, ઠંડી ઠંડી છાશ.
બ્લોગર માટે ક્લાસ.
અહીંયા છે ગરમા ગરમ પાઉં સેલેડ અને અહીંયા છે પાઉં ભાજી અને અહીંયા છે પાઉં ભાજી ખાવા વાળા.
ભાજી ખાલી ભાજી કહેવાય.
અને બા બા અહીંયા તમારી છે ઈ ડુંગળી ને લસણ વગરની છે, તો ઈ ચાખીને બોલો કેવી છે, રિવ્યુ.
બે છે એમાં થાળીઓ લગભગ. હા, મારે ડુંગળી નહીં.
રિવ્યુ ચાલે
તમે છે ને અમને થોડીક વાર પહેલા છૂટા વાળમાં આમ જોતા હતા મસ્ત મજાના, હવે આમ જોઈ લ્યો, અમે આંબોડા મારી
ભાઈ. ભાઈ, હવે હવે એને બે મિનિટ જાળવું, મારાથી હવે સહન નથી થતું, એટલે હવે પૂરું.
લપેટ લપેટ. ઓકે,
કાંઈ બોલ છે.
એટલે લપેટી દે ભાઈ.
એને તો હવે પાવભાજી જોઈને રહેવા જ નહીં. આમે ઈ માણસ કંટ્રોલ ના થાય ગાઈસ, શું પાવભાજી જોઈને
ઉભી રહે. તમને કોઈક છોકરી આયા આયા સુધી પાણી પાણીપુરી પૂગે ને પછી તમે ના ખાવ તો પછી
ઈ તો તો રહેવા જ દે ગાઈસ. અમે હમણાં તળાન પાડે ગયા હતા ને પાણીપુરી ખાવા માટે, તો એની અમારે બે પાણીપુરી ખાવાની હતી, તો એમાં એની બિચારાએ તાણ કરી, તો હું પાવ અહીંયા તો આવી જાય ગળા સુધી, એટલે તાણ ખોટી થઈ નહીં બિચારાથી. ખાલી પાંચ એક પૂછવા ખાતર હોય કે તાર ખાવી હોય તો ઉપાડ જલ્દી, બાકી કે મારથી તાણ નહીં થાય. એટલે છોકરીઓના નામ ખાલી ખોટા પાણીપુરીમાં, ખાલી ખોટા છોકરીઓના પાણીપુરીમાં નામ બદનામ કરવાના નહીં.
અમારા મનથી કંટ્રોલ ન થાય.
છોકરા એવા જ હોય ગાઈસ.
તો પણ સૌથી વધારે છોકરી જ છે.
હોય છોકરીઓ ના નથી પાડતી, પણ તમે તાણ ના કરી શકો, વિચાર તો કરો.
વાંધો નહીં, માતાજી સુખી રાખે.
માતાજી છે ને, બોલવું જ પડે ગાઈસ, એમાં હું જીતી ન હોત. ગાઈસ આમ જોઈ લો, પેલા
હવે લઈ દે એને.
એ તારા માટે સ્પેશિયલ, તારા માટે.
તમને મસ્ત મજાનું પાણી આવતું હશે. અને મમ્મી ઓલ ઓવર પસીનામાં થોડાક વખાણ સાંભળીને મજા આવી ને? આવી કે નહીં?
પસીનો ઉતરી જાય ને.
હા, ઉતરી જાય.
મને આવ્યો, મને ઉતરો આજ તો પસીનો ફૂલ છે.
જો ગાઈસ, તને શેનો પસીનો થયો ભાઈ? કેટલા પાવ છો? હે, હજી તો ખાધા પેલા પસીનો થઈ ગયો.
ખાધા નથી ને.
આવે ક્યાં થાળી?
ગાઈસ અહીંયા છે ને જો ડુંગળી ને લસણ વગરની પાવભાજી એટલી ખાલી થઈ ગઈ, એટલે તમે સમજી જ ગયા છો. તોય આપણે બાને પૂછી લઈ કેવી બની તમારી પાવભાજી?
જૈન ભાઈ.
બહુ સરસ બન્યું હો. હું ડુંગળી નથી ખાતી એટલે મારે બધું નોખું હોય.
હા હા, એ એકચ્યુઅલી વૈષ્ણવ છે, એ વૈષ્ણવ ફેમિલી છે, એટલે અમે બધા એક છે ને એ ખાઈએ છીએ ડુંગળી લસણ, કેમ કે અત્યારે હવે એ થોડુંક નથી થતું મારથી, ખબર નહીં કેમ, પણ બા છે એ એનું પ્રોપર પાલન કરે છે, એ નથી ખાતા.
એકચ્યુઅલીમાં એ વૈષ્ણવ છે, વૈષ્ણવ છે ને તું. ઓ ભાઈ,
એટલે અમારામાંથી ઘરમાંથી એક હોય એટલે હાલે.
અમારે છે ને, અમારા બાપુજી ત્યાંથી અમારે બધા વૈષ્ણવ છે. અમારે ઠાકોરજી બિરાજે ત્રણ પેઢી
હા, એટલે એ અમારો જે ફેમિલી પરિવાર કહેવાય ને, તો અમે વૈષ્ણવ ધર્મના છે,
નિધિ સ્વરૂપ બિરાજે. અમારે કોઈ ખાતા નથી લસણ ડુંગળી.
એટલે અમારા ઘરમાં બધા એમ જો પાછળ.
એ ભલે ભલે હો દમયંતી બેન.
હા
સાસરા એના લસણ ડુંગળી વાળા બધા.
હા, સાસા છે ને લોજવાળા હતા તે લસણ ડુંગળી ધરાર ખવડાવ્યા, નકર અમે સાયકું જ નથી.
હા, એના જે હા, એટલે એમાં એવું છે ગાઈસ, જે મમ્મી આ બાના જે મમ્મી ને પપ્પા નતા ને એ બધા વૈષ્ણવ ફેમિલીમાં હતા, એટલે એ કોઈ ડુંગળી લસણ ને ના ખાય. પણ જે અમારા દાદાની એટલે અમારું ફેમિલી છે એમાં બધાયને ફૂલ ડુંગળી લસણ ને હોય, એટલે થોડુંક ચાલુ થયું ને વળી પાછું બ્રેક.
મારા પાવ ફેંકા વગર ના. હાલો, હવે આ પાઉ, આ ભાજી અને
બે જ જાવ.
કેરી લ્યો,
સલાડ અને આ છે છાશ, અને આપણે થઈ ગયા હાલતા.
હું વહી જાઉં.
ઓકે જાઓ.
કેરી લ્યો, કેરી
હે.
કેરી.